પહેલાં તો સરકારે આ ઇકો સેન્સિટી ઝોન ડિકલેર કરી અને એક હરખતું પકડ્યું છે અમારી દેશી ભાષામાં કહીએ તો અમારે ઓલરેડી રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે છતાંય અમારે હરેક નાની નાની વસ્તુમાં જે સરકારશ્રીના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મંજૂરી લેવી અત્યારે ઓલરેડી રસ્તા હોય કે બીજી કંઈ પણ કન્ડગત હોય તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ લોકોને ચાલવા પણ નથી દેતું જો હવે સંપૂર્ણ છતાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વારો આવશે તો ખેડૂતોએ હિજરત કરીને ભાગવાનો વારો આવશે અને આ બધી જમીનો કોર્પોરેટ ગ્રુપ ખરીદી અને પોતાની મનમાની સરકારમાં કરાવશે સરકારનો એજન્ડો પણ એવું લાગી રહ્યો છે કે કોઈ રાજકારણી અને કોર્પોરેટ ગ્રુપ માટે કામ કરી રહ્યો એવું લાગે છે કારણ કે જે બે હજાર સોળનો કાયદો હતો અને બે હજાર ચોવીસમાં છે સરકાર એમ કહે છે કે અમે વિસ્તાર ઘટાડી દીધો ગામડા ઘટાડી દીધો જે ફાયદા કર્યા છે એ ફક્ત રાજકારણીને અને કોર્પોરેટ ગ્રુપને ફાયદો થાય એના માટે કર્યા છે ખેડૂતને એક કિલોમીટરની અંદર કોઈ પણ જાતની મંજૂરી નાની કામ બી કરવું હોય કે કૂવા કરવા હોય બોર લેવા હોય કનેક્શન લેવા હોય માટી કાઢવી હોય પથ્થર કાઢવા હોય રસ્તા રિપેરિંગ કરવા હોય પોતાનો પાક વાવો હોય તો પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મંજૂરી સિવાય કંઈ જ નહીં કરી શકે આવો કાળો કાયદો સરકાર વહેલી તકે દૂર કરે અને બાકી કોર્પોરેટના ભોગે અને રાજકારણીનો ભોગે સરકારે ભાગવું ન પડે એવી ચેતવણી અમે આપી રહ્યા છીએ બે હજાર સોળની અંદર જ્યારે આ કાયદો આવ્યો ત્યારે પણ તેતાલીસ દિવસ પ્રતિક ઉપવાસ તેર દિવસ આમરણ ઉપવાસ કરીને આઠ વર્ષ સુધી આ કાયદાને સ્થગિત કર્યો અત્યારે ફરીથી અઢાર તારીખે એમનું ગેજેટ બહાર પડ્યું છે અને આ ગેજેટનો આખો અભ્યાસ કરતા ઓગણીસ બાબતો એવી છે કે જેમાં નિયંત્રિતમાં મૂકવામાં આવી છે કે એમની પરમિશન મળી શકે પરંતુ નિયંત્રણ હેઠળ તો જ્યાં નિયંત્રણની વાત છે ત્યાં ષડયંત્ર છે જ્યાં નિયંત્રણ છે ત્યાં ષડયંત્ર છે ષડયંત્ર શું છે કે ત્યાં એનઓસી લેવા જશે ફોરેસ્ટ પાસે એનઓસી લેવા જશે કોઈ ખેડૂત બોર કરવા માટે ખેડૂત પાસે એનઓસી લેવા જશે એને નડતું વૃક્ષ કાપવા માટે એનઓસી લેવા જશે રેસ્ટોરન્ટ અથવા હોટલ ખોલવા માટે એનઓસી લેવા જશે તો શું ફોરેસ્ટ ખાતું મફતમાં એનઓસી આપશે એના માસીના દીકરા નથી થતા પ્રસાદી દેવી પડશે તો અત્યારે તો એક ડિપાર્ટમેન્ટમાં પ્રસાદી આપતા હતા એક હાથે જનતા લૂંટાતી હતી અને હવે બીજા હાથે જનતા લૂંટાવાની છે એટલે અઢાર કે ઓગણીસ બાબતો એવી છે કે જ્યાં જનતા કરપ્શનનો ભોગ બનવાની છે આ કાયદો સિંહના સંવર્ધન માટે એટલા માટે નથી કે સિંહનું સંવર્ધન માટે હકીકતમાં હોય તો ભાવનગરમાં કેમ નથી લાગ્યો ભાઈ રાજુલામાં કેમ નથી લાગ્યો ગિરનારના જંગલમાં શું ગિરનારની તળેટીમાં નથી સિંહ ત્યાં કેમ નથી લાગ્યો જો આ જંગલના સંવર્ધન માટે હોય તો ગિરનારમાં જંગલ નથી શું કામ નથી લાગ્યો એટલા માટે નથી લાગ્યું કે રોકાણકારોની જગ્યાઓ બચાવવા માટે એમના ધંધા સારા ચલાવવા માટે નાના હોમસ્ટે ચલાવતા લોકોના હોમસ્ટે બંધ કરી અને પેલાની મોટી હોટલો ચલાવવા માટેનું આખું ષડયંત્ર છે આ ષડયંત્રને અમે ક્યારેય સફળ નહીં થવા દઈએ કદાચ કોઈ પણ લેવલ સુધી લડાઈ લડવી પડે સરકારની સામે બાથ ભીડવી પડે તો પણ અમારી તૈયારી છે સરકાર દ્વારા ઇકો ઝોન બાબતે તેના વિરોધમાં આજે અમે મામલતદિસિંહ તલાડાને વિરોધ કરતો પાઠવું છે અને જે ખેડૂતોને પડતી મુશ્કેલી હટાણ સુધી જે જંગલ ખાતા દ્વારા જે હેરાનગતિ ખેડૂતો ભોગવી રહ્યા છે તેમાં એક વધારાનો ફાયદો એટલે ઇકોઝોન આજે સરકાર અને વિચારણા કરી રહી છે અને લાવવાની તૈયારીમાં છે ત્યારે અમે ભારતીય કિસાન સંઘ દ્વારા આજે પાંચ હજારથી પણ વધારે માણસોની રેલી કરી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવા માગે અમારી સરકારશ્રીને વિનંતી કે કે જેમ બને એમાં ઇકોઝોનનો ફાયદો હટાવવામાં આવે અન્યથા અમારે ગાંધીજી એ માર્ગે જેલભરો આંદોલન રસ્તા રોકો આંદોલન ચૂંટણી બહિષ્કાર જેવા કાર્યક્રમો આપીએ અને અમે ગામડે ગામડે વિરોધ દર્શન કરો કાલથી અમારો રણનીતિ એવી રહી છે કે કાલથી અમે ખાટલા બેઠકો શરૂ કરી જે સરકારે નવો અભિગમ છે ખાટલા બેઠક એનો અમે પૂર્ણ તરીકે ઉપયોગ કરીએ અને લોકોને જાગૃત કરી અને વધુમાં વધુ હજી આથી પણ વધારે લોકો આ લડતની અંદર જોડાય એવા અમારા પ્રયત્નો રહે છે આમ તો બિન છે એટલે રાજકીય રીતે મારે કંઈ વાત ન કરવી જોઈએ છતાં પણ ખેડૂતોનો અને આ વિસ્તારના લોકોનો એક પ્રશ્ન છે કે ઇકો ઝોન ઇકો ઝોન છે એ સરકારે અથવા તો સરકાર સરકારના સરકારી બાબુઓએ જે સરકારને પણ ગેરમાર્ગે દોરે છે અમારે ઘણી બધી રજૂઆતો થઈ એ રજૂઆતોને આધારિત સરકારને હજી ઘણા બધા આ નોટિફિકેશન બાબતે રાજ્ય સરકારને કંઈ વધારે પૂરતી ખબર પણ નથી કે આની અંદર ક્યાં કયા કાયદાઓ ગયા છે એની અમે યોગ્ય વાંચા આપી છે અને એ વાંચાના અનુરૂપ આજે આ આવેદનપત્ર આપી અને સરકારને અમે જાણ કરી છે કે આ હિન્દી ભાષી અથવા તો આવું સ્ટેટના આવેલા અધિકારીઓ જેના કારણે કે જેને ખબર નથી કે આ લોકલ સ્થિતિ શું છે અને એ સ્થિતિને સમજવા માટે આ બદલ રાજકીય પક્ષો સાથે જોડાય અને બિન રાજકીય આંદોલન ચલાવ્યું છે અને બિન રાજકીય આવેદનપત્ર આપ્યું છે મેં એવી ચીમકી આપી છે કે જ્યારે જ્યારે આ આંદોલનની વચ્ચે ક્યાંક ને ક્યાંક પાર્ટી અથવા તો પાર્ટીના કોઈ પણ આગેવાન દ્વારા અમને વિક્ષેપ પાડવામાં આવશે કે આ આંદોલનને રોકવા રોકાવવામાં આવશે તો એના માટે અમે અમારું રાજીનામું દેવા પણ મેં મારી તૈયારી બતાવી છે